કાવ્યપઠન માટે પાલનપુરથી પધારેલા પાલનપુરની મહેક, અને અમે એને બનાસકાંઠાની બુલબુલ પણ કહીએ, એમની એક આગવી અદામાં તેઓ આવે. પોતે દિયોદરમાં, પાલનપુરથી ડીસા મારું ગામ આવે 25 કિલોમીટર, અને ત્યાંથી 60 કિલોમીટર દિયોદર ગામ આવે. એ દિયોદર એટલે આમ જોવા જઈએ તો રણની નજીક છે, એટલે ત્યાં અત્યારે હાલ ભયંકર લૂ વાઈ રહી છે. આપણે અહીંયા એસીમાં બેઠા છીએ, પણ એ પોતે દિયોદર સ્કૂલમાં આચાર્ય તરીકે સેવા બજાવે છે, શિક્ષક છે અને ખૂબ સારા ગીતકાર, યુવા પ્રતિભા, યુવા સર્જક એવોર્ડ હમણાં એમને સાહિત્ય પરિષદે આપ્યો છે. એવા આપણે પરબતભાઈ નાઈને સાંભળીશું.
દાદાના ચરણોમાં વંદન અને મંચસ્થ કવિઓને પ્રણામ અને સૌને વંદન. કે નામ ઘૂંટું તો હથેળી મહેક મહેક થાય છે, નામ ઘૂંટું તો હથેળી મહેક મહેક થાય છે, આપણો કોઈ ઋણાનુબંધ હોવો જોઈએ. નામ ઘૂંટું તો હથેળી મહેક મહેક થાય છે, આપણો કોઈ ઋણાનુબંધ હોવો જોઈએ. અને મુક્તક છે કે મળી લાખો સુખદ પળની ઉજાણી આ હથેળીમાં, મળી લાખો સુખદ પળની ઉજાણી આ હથેળીમાં, સુકાયા છે ઘણા મૃગજળના પાણી આ હથેળીમાં. મળી લાખો સુખદ પળની ઉજાણી આ હથેળીમાં, સુકાયા છે ઘણા મૃગજળના પાણી આ હથેળીમાં. નિરંતર ભાગ્યના મૃત માછલાને જિંદગી આપે, નિરંતર ભાગ્યના મૃત માછલાને જિંદગી આપે, રહી દમયંતી નામે એક રાણી આ હથેળીમાં, રહી દમયંતી નામે એક રાણી આ હથેળીમાં. અને ગઝલ છે કે વિસામો થઈ આ કપરી જિંદગીમાં બે ઘડી ફળજે. દાદા, વિસામો થઈ આ કપરી જિંદગીમાં બે ઘડી ફળજે, મને બહુ થાક લાગે એ સમયમાં તું મને મળજે. વિસામો થઈ આ કપરી જિંદગીમાં બે ઘડી ફળજે, મને બહુ થાક લાગે એ સમયમાં તું મને મળજે. અને કદી સૂરજ થવાનો ફંદ લઈ ફેરામાં ના પડતો, કદી સૂરજ થવાનો ફંદ લઈ ફેરામાં ના પડતો, જગતના કોક ખૂણે ટમટમી તું ધૂળમાં ભળજે. કદી સૂરજ થવાનો ફંદ લઈ ફેરામાં ના પડતો, જગતના કોક ખૂણે ટમટમી તું ધૂળમાં ભળજે, અને ચમનમાં રોજ ફરનારા તને એક વાત કેવી છે. ગૌરાંગભાઈ, ચમનમાં રોજ ફરનારા તને એક વાત કેવી છે, ભ્રમરના ગુંજનો વચ્ચે કળીની ચીસ સાંભળજે. ચમનમાં રોજ ફરનારા તને એક વાત કેવી છે, ભ્રમરના ગુંજનો વચ્ચે કળીની ચીસ સાંભળજે. અને શરત એક જ છે દુનિયાની, અહીં જીવંત દેખાવું. શરત એક જ છે દુનિયાની, અહીં જીવંત દેખાવું. દાદા, દશા અંતિમ ભલે આવે પરંતુ સહેજ સળવળજે. દશા અંતિમ ભલે આવે પરંતુ સહેજ સળવળજે. શરત એક જ છે દુનિયાની, અહીં જીવંત દેખાવું. દશા અંતિમ ભલે આવે પરંતુ સહેજ સળવળજે. અને નથી કિસ્સો હું તારી જિંદગીનો એ ખબર છે પણ, નથી કિસ્સો હું તારી જિંદગીનો એ ખબર છે પણ, લખે તારી કથા તો હાંસિયામાં ક્યાંક સાંકળજે. નથી કિસ્સો હું તારી જિંદગીનો એ ખબર છે પણ, લખે તારી કથા તો હાંસિયામાં ક્યાંક સાંકળજે. અને બે શેર છે કે ફેરા ફર્યા તા લાખ પણ એકે ફળ્યો નહીં. દાદા, ફેરા ફર્યા તા લાખ પણ એકે ફળ્યો નહીં, નરસિંહ જેમ હાથ અમારો બળ્યો નહીં. ફેરા ફર્યા તા લાખ પણ એકે ફળ્યો નહીં, નરસિંહ જેમ હાથ અમારો બળ્યો નહીં. ને બહુ ભીડમાં ને ભીડમાં જીવન થયું પસાર, બહુ ભીડમાં ને ભીડમાં જીવન થયું પસાર, ખુદને જોવા જાણવા મોકો મળ્યો નહીં. બહુ ભીડમાં ને ભીડમાં જીવન થયું પસાર, ખુદને જોવા જાણવા મોકો મળ્યો નહીં. અને ગઝલ છે કે ઘાટ નોખો ઘડાય તો બેસું, ઘાટ નોખો ઘડાય તો બેસું, કંઈક નવલું રચાય તો બેસું. સ્થાન પામ્યો તો છું સહજતાથી, સ્થાન પામ્યો તો છું સહજતાથી, એમ ઊભા થવાય તો બેસું. જે તળેટી સમીપે વાયુ તું, જે તળેટી સમીપે વાયુ તું, એવું કો વાણું વાય તો બેસું. જે તળેટી સમીપે વાયુ તું, એવું કો વાણું વાય તો બેસું. ને શેર છે કે પોથીમાં લીટા કરી થાકી જશે, પોથીમાં લીટા કરી થાકી જશે, પંડિતો પડઘા કરી થાકી જશે. પોથીમાં લીટા કરી થાકી જશે, પંડિતો પડઘા કરી થાકી જશે. મનથી જે મોટા નથી એ લોકોને, મનથી જે મોટા નથી એ લોકોને, મંચ પણ મોટા કરી થાકી જશે. મનથી જે મોટા નથી એ લોકોને, મનથી જે મોટા નથી એ લોકોને મંચ પણ મોટા કરી થાકી જશે. અને છે પ્રસિદ્ધિ બહુ રૂપાળી નર્તકી, છે પ્રસિદ્ધિ બહુ રૂપાળી નર્તકી, બે ઘડી નખરા કરી થાકી જશે. છે પ્રસિદ્ધિ બહુ રૂપાળી નર્તકી, છે પ્રસિદ્ધિ બહુ રૂપાળી નર્તકી, બે ઘડી નખરા કરી થાકી જશે. અને મારે દાદાનો પરિચય થયો ત્યારે દાદાને પેલું વહેલું મુક્તક મેં આ સંભળાયેલું, એ મુક્તક રજૂ કરું છું કે ખાલી થયેલા આંખના કૂવા ફરી ભરવા પડે, ખાલી થયેલા આંખના કૂવા ફરી ભરવા પડે, ને એ જ કૂવા ટીમ્પે ટીમ્પે ખાલી પણ કરવા પડે. ખાલી થયેલા આંખના કૂવા ફરી ભરવા પડે, ને એ જ કૂવા ટીમ્પે ટીમ્પે ખાલી પણ કરવા પડે. કેવી અજબની ગોઠવણ, કેવા ગજબના કારસા, કેવી અજબની ગોઠવણ, કેવા ગજબના કારસા, ઝાકળ બનીને પણ ભરોસા સૂર્ય પર કરવા પડે. કેવી અજબની ગોઠવણ, કેવા ગજબના કારસા, ઝાકળ બનીને પણ ભરોસા સૂર્ય પર કરવા પડે. એ એક ગઝલ છે કે જૂનો નશો ભરીને અમને ધરી છે પ્યાલી. દાદા, જૂનો નશો ભરીને અમને ધરી છે પ્યાલી, સાકીએ કરગરીને અમને ધરી છે પ્યાલી. જૂનો નશો ભરીને અમને ધરી છે પ્યાલી, સાકીએ કરગરીને અમને ધરી છે પ્યાલી, ચીલાઓ ચાતરીને અમને ધરી છે પ્યાલી, ચીલાઓ ચાતરીને અમને ધરી છે પ્યાલી, રસ્તામાં આતરીને અમને ધરી છે પ્યાલી. ચીલાઓ ચાતરીને અમને ધરી છે પ્યાલી, રસ્તામાં આતરીને અમને ધરી છે પ્યાલી. અને એને ઉઠાવવામાં ધ્રુજી રહ્યો છું નક્ષિક, એને ઉઠાવવામાં ધ્રુજી રહ્યો છું નક્ષિક, ભીની નજર કરીને અમને ધરી છે પ્યાલી. એને ઉઠાવવામાં ધ્રુજી રહ્યો છું નક્ષિક, ભીની નજર કરીને અમને ધરી છે પ્યાલી. અને પ્યાલી ધર્યા પછી પણ કેવળ નિહાળે અમને, પ્યાલી ધર્યા પછી પણ કેવળ નિહાળે અમને, કઈ શોધ આદરીને અમને ધરી છે પ્યાલી. અને ઝૂમી રહ્યો છું હું કે ઝૂમી રહી છે ખલકત. આ ખલકત શબ્દ દાદાને અને સુની સાહેબને અર્પણ કરું છું કે ઝૂમી રહ્યો છું હું કે ઝૂમી રહી છે ખલકત, નજદીક બહુ સરીને અમને ધરી છે પ્યાલી. ઝૂમી રહ્યો છું હું કે ઝૂમી રહી છે ખલકત, નજદીક બહુ સરીને અમને ધરી છે પ્યાલી. અને બે શેર છે કે શબ્દ સાચા વાવવામાં આપણે કાચા પડ્યા, શબ્દ સાચા વાવવામાં આપણે કાચા પડ્યા, બાગને મહેકાવવામાં આપણે કાચા પડ્યા. શબ્દ સાચા વાવવામાં આપણે કાચા પડ્યા, બાગને મહેકાવવામાં આપણે કાચા પડ્યા. અને આંખ સામે રાસ જામ્યો તે છતાં ઊંઘી ગયા. આંખ સામે રાસ જામ્યો તે છતાં ઊંઘી ગયા, હાથને સળગાવવામાં આપણે કાચા પડ્યા. આંખ સામે રાસ જામ્યો તે છતાં ઊંઘી ગયા, હાથને સળગાવવામાં આપણે કાચા પડ્યા. અને બે શેર કહીને મારી વાત પૂરી કરું કે દાદા, મજદારમાં તો ધાર્યું કે દરિયાને પી જશું, મજદારમાં તો ધાર્યું કે દરિયાને પી જશું, કાંઠે જરાક આવ્યા ને બળ ઓસરી ગયું. મજદારમાં તો ધાર્યું કે દરિયાને પી જશું, કાંઠે જરાક આવ્યા ને બળ ઓસરી ગયું. અને પથ્થર બની ખાબોચિયામાં ડૂબનાર જો, પથ્થર બની ખાબોચિયામાં ડૂબનારા જો, તરણું બનીને કોઈ આ સાગર તરી ગયું. પથ્થર બની ખાબોચિયામાં ડૂબનારા જો, તરણું બનીને કોઈ આ સાગર તરી ગયો. આભાર.